વિભૂત રાક્ષસ આ મંદિરે આવી રહ્યો છે. તનાગના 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 ફણ થર ખર ખર ફર થઈ રહ્યું છે. ધરતી ગુજરી છે. શું રાક્ષસ શું હશે, શું નથી, શેના માટે આવ્યો છે, શેના માટે નથી? વિભૂત વિરણ વિકરાળ બનીને રાક્ષસ થનાગના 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 થઈ સુરતમાં હા લંબી હનુમાન રોડ તરફ આવી રહ્યો છે. ગુરુકૃપા ગોખ મંદિર નજીક આવી રહ્યો છે. એક બાજુ શ્રાવણ માસની ભક્તિ મહિમા જાગૃત થઈ રહ્યો છે. શ્રાવણ માસની ભક્તિ મહિમા જાગૃત થઈ રહી છે. અને ભગત તપસ્યામાં લીન છે. ભગત તપસ્યામાં લીન છે. તોહિમા તોહિમા તોહિમા, હે મા, હે ભગવતી, તોહિમા પ્રભુ રામ ભક્તિ નામ, તુહિમા તુહી દેવી, હે મા હે મા, એ ભક્તિમાં લિંગ છે. એ ભક્તિમાં લિંગ છે. થના થના થન થઈ રહ્યું છે. રાક્ષસ ક્યાંથી ક્યાં પહોંચી રહ્યો છે? રાક્ષસ ક્યાંથી ક્યાં પહોંચી રહ્યો છે? નજીક નજીક આવતે આવતે એક ઠેઠ ગુરુકૃપા ગોખ મંદિરની આગળ નાનકડું મનોરંજન થઈ ગયું તો ત્યાં આગળ આવીને ઊભો રહે છે. સતની ધરામાં, સતના કાર્યમાં થના ઘણા થના ઘણા રાક્ષસ બનાવી રહ્યો છે. સના ઘણા ધના ઘણા ધના ઘણા ધરા ધરતી થઈ રહી છે. રાક્ષસ વિકલ્પ કરતો કરતો કેટલાય નુકસાન કરતો કરતો સુરતમાં, વરાછામાં લંબી હનુમાન રોડ trikamnagar ગુરુકૃપા ગોખે આવીને ઊભો રહેશે, આવીને ઊભો રહેશે. થના ઘણા મના ઘણા અને નાનકડું મનોરંજન ચાલે છે. ભક્ત મંડળ હોય છે, ભક્તિભાવ હોય છે. ભક્તિભાવની અંદર હા એની માયા રચી રાક્ષસ એની માયા રચી લેશે. ત્રણ ધરાની ધરતી ધરી લેશે, માયા રચી લેશે. માયા રચીને આ ભક્તોની અંદર આ ભીડની અંદર, આ ભક્તોની અંદર ભક્તોને મારવા લાગે છે. આ ભક્તોને મારવા લાગે છે એટલે ભક્તો સેવકો વિચાર કરે છે કે આ કોણ હશે, આવો માણસ કોણ હશે? હાઈટ ઊંચી બનાવે છે, હાઈટ નીચી બનાવે છે, આ કોણ છે? આ જાડો થાય છે, પતલો થાય છે, મોટો થાય છે, કોણ હશે? રાક્ષસ હશે કે શું? રાક્ષસ હશે કે શું? કોણ છે? કોણ છે? મારતો જાય છે, મારતો જાય છે. ભક્તો આહવટ કરતા જાય છે. મા મા ભક્તો મા મા કરતા જાય છે, મા મા કરતા જાય છે. ભક્તિના નિરાશમાં થઈને મા મા કરતા જાય છે, મારી માટી કરતા જાય છે. રાક્ષસ પોતે ભક્તોને મારતો મારતો રહેશે. ઘણી એ પબ્લિક જોવે છે, ભાગે છે, જોવે છે, ભાગે છે. ખાના ખાના થઈ રહ્યું છે, ખાના ખાના વાના ખાના થઈ રહ્યું છે. હે મા, હે મા, હે મા, હે મા, આવા પુકાર થઈ રહ્યા છે. હે મારી, હે મારી, હે મારી, આવા પુકાર થઈ રહ્યા છે. બસ ધ્યાનમાં બેઠેલા મારીને ધ્યાન છૂટી જાય છે, ધ્યાન છૂટી જાય છે અને જોવે છે તો બહાર કંઈક વિભ્રોત થઈ રહ્યું છે, બહાર કંઈક વિભ્રોત થઈ રહ્યું છે. કોઈ હલમચાવી રહ્યું છે, કોઈ ભક્તોને દુઃખ આપી રહ્યું છે. એટલે એનો અવાજ આવી રહ્યા છે, અવાજ આવી રહ્યા છે. ત્યારે ભગવાન જગત જનની આદિશક્તિ અવતારની ચૌદ ભુવનની દેવીને કે હે મા, હે મા, હે મા ભગવતી, હે દયાળી, હે મા જગદંબે, હે મા ઉગતાની દેવી, હે ભગવતી મેલડી માં, મા તારા ભક્તો બહાર તને આવકારી રહ્યા છે, મા તારા ભક્તો તને આવકારી રહ્યા છે, મા બહાર જાઓ, મા બહાર જાઓ. મા તને ખબર છે કે આ કોણ છે? આ તને ખબર છે કે કોણ છે? મા ભક્તોને બચાવ, ભક્તોને બચાવવા જા માં, બચાવવા જા માં.
હે મા ભગવતી, હે દયાળુ, હે જગદંબે, હે મા ઉગતાની મા meldi maa, દયા કર, દયા કર. હર મા, ભક્તોને બહાર જઈને બચાવ, બચાવ, બચાવ. એટલામાં માં સ્વયં ભગવતી ગુરુકૃપાના ગોખની અંદરથી એક સાધારણ ફોટો એ ફોટામાંથી બહાર નીકળે છે. અને એક દેવી તેજસ્વી, સનગના સનગના લાલ ગોમ આંખ, રતન વદન તેજ, ખુલ્લા કેશ મૂકીને હાથમાં સોનેરી કટાર લઈ પ્રગટ થાય છે, પ્રગટ થાય છે. હા, એટલું કે છે કે હે બેટા, ભક્તિના ભાવમાં તારું આજ સુધીનું તપસ્યા જાગૃત થઈ ગઈ, આજ સુધીની તપસ્યા જાગૃત બની ગઈ. તો મન મોકલે છે બહાર, પણ હું એમ કહું છું, ભગત દીકરા, દીકરા, બેટા, બેટા, ભગત બેટા, આ કાર્ય તમારે જવાનું છે બહાર. માં, હે માં, શું કહી છે માં તું? હું તો તારો બાળક છું અને બહાર જે છે એ કોઈક માયાવીર મને લાગે છે માં. હા દીકરા, એ માયાવીર છે. એ અનોખી શબ્દનો પ્રયાગ થઈ રહ્યો હતો, અનોખી શબ્દનો પ્રયાગ થઈ રહ્યો હતો. મારા ભગત બનીને આવવાનો સમય થઈ ગયો હતો અને એને તારું મિલન કરવાનો સમય આવી ગયો છે, એટલે બહાર તારે જવાનું છે. એમાં હા, સમય આવી ગયો એટલે બહાર તારે જવાનું છે. માં ભલે તું કહે છે તમારે જવું જ પડે, તું કહે છે તમારે જવું જ પડે. માં, તમારી આજ્ઞા લઈને હું બહાર જાઉં છું. આજ્ઞા લઈ અને ભગત બહાર જાય છે તો જોવે છે મનોરંજન જો થતું ત્યાં ભક્તોને મારવા એક ભયંકર માયાવીર બની અને મારી રહ્યો છે. કોઈ ભક્તોને, કોઈ આમને, કોઈ મનુષ્ય જે આવે એને માર્યા જ કરે છે, માર્યા જ કરે છે. ભક્તો મા મા પુકાર કરે છે, મારી મારી પુકાર કરે છે, એટલે મારી દરવાજો ખોલીને બહાર જાય છે. આ કથા સત્ય છે, બની નથી પણ બનવાની છે. કથા સત્ય છે કે નથી પણ બની નથી, બનવાની છે. સત્ય બનવાની છે, એ જ જાગૃત થઈ રહી છે, એ જ વાત થઈ રહી છે. હે મા, હે મા, હે મા, બચાવ બચાવ મારી, બચાવો બચાવો. આજ આ માયાવી માનવ કોણ છે, માનવ કોણ છે?